મિત્રો, જડીબુટ્ટી વિશે જોઈએ તો પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમને નિરગુડી વિશે વાત કરવાનો છું, જે માનવના શરીરના જે જે સોદામાં દુખાવો થાય છે, દુખાવાનો કાર એટલે નિરગુડીનું તેલ ગણાય છે. તો આજે નિરગુડીનો બીજો કેટલાક નામ બતાવું તો સંમાલુ, શિવારી, નિસિન્હા, શેફાલી, સિંહવાર, નાગોરમ, મોહા, માવા, નિન્ના, નિગુર, કટારી, મરાડી, ઇન્દ્રાણી, શ્વેત સુરક્ષા, નીલપુષ્પા, સુબાહા, નીલગંડી, નિરગુડી. આમ નિરગુડી બે પ્રકારની હોય છે, સફેદ ફૂલવાળી અને નીલા ફૂલવાળી. આ બુટ્ટી કફવાત, પાનનો ઉકાળો જુકામ, શરદી, આમવાતના વિકારો, જોડોનો સોજો દૂર કરે છે. બુદ્ધિપ્રદ, પચવામાં સહેલું, નેત્રજ્યોત વધારે છે, શૂલ અને સોજો દૂર કરે છે, પેટના કૃમિ દૂર કરે છે, કોઢ મટાડે છે, કાનની રસી મટાડે છે, અરુચિ અને તાવ દૂર કરે છે. પાન રક્તશોધક છે, લિંગની કમજોરી દૂર કરે છે. સાયટિકા થઈ હોય તો પાનના રસનો ઉકાળો કરવાનો અને હલકા ઠંડો થાય ત્યારે પીવાથી થયેલો રોગ મટી જાય છે. ઘૂંટણમાં સોજો હોય કે દર્દ હોય તો નિરગુડીના પાન અને ફૂલ અને લવિંગ વાટીને ઝીણી કરીને પાણી ઉકાળવું અને પાણીને ઉકાળીને પીવું, અથવા તો તેમ ન થાય તો તેની નાની નાની ગોળીઓ બનાવીને ત્રણ ટાઈમ લેવામાં આવે તો પણ મટી જાય છે. અને આ ગોળીઓ લઈએ ત્યારે ઠંડી વસ્તુ ખાવી જોઈએ નહીં. આના ઉકાળાથી મચ્છરો પણ ભાગી જાય છે. જડબામાં બાલ હોય તો પાનનું તેલ બનાવીને માથામાં નાખવાથી આ બાલ જતા અટકે છે અને જૂ મરી જાય છે અને ઋષિ પણ મટે છે. મસ્તિકાને ટોનિક તો તેનો પાનનો ઉકાળો પીવાથી સ્મરણ શક્તિ વધે છે. માઇગ્રેન થયું હોય તો પાનના પાનને પાણી સાથે ગરમ કરીને તેનો ઉકાળો પીવાથી અથવા તો કપાળે લગાવવાથી રોગ મટી જાય છે. ધુમાડો કરીને સૂંઘવાથી પણ તે રોગ મટી જાય છે. વાંઝિયાપણું દૂર કરવું હોય તો પાનને લઈને પાણીમાં પલાળી રાખવા, પછી સવારે ઉકાળવા અને ઉકાળેલું પાણીમાં ખોડ નાખીને અથવા ગોખરું નાખીને પીવાથી વાંઝિયાપણું દૂર થાય છે. તાવ આવેલો હોય તો બે ગ્લાસ પાણીમાં પાન નાખીને ઉકાળવા અને પાણી બળી જાય થોડું રહે ત્યારે તે પાણીને લઈ લેવું, ઠંડુ કરીને પીવાથી પણ તાવ ઉતરી જાય છે.
ઘા રૂઝાવવા માટે પાનની લુગદી બાંધવામાં આવે, સોજો ઉતરે છે અને ઘા પણ રૂઝાઈ જાય છે. મચ્છર ભગાવવા માટે પાનનું તેલ બનાવીને શરીરે લેપ કરવામાં આવે તો મચ્છર કરડતા નથી અને ભાગી જાય છે. ત્વચાને ચમકાવવી હોય તો ચહેરા ઉપર તેની રસ ચોપડવામાં આવે તો ત્વચા નિખાર આવે છે. હૃદયનો સોજો આવતો હોય તો પાનનો રસ ઉકાળીને પીવો અથવા તો પાનનો રસ સીધો પી શકાય છે. પાચનતંત્ર મજબૂત કરવું હોય તો પાનનો ઉકાળો કરીને પીવો, જેથી ભૂખ લાગે છે અને કૃમિ પણ મટી જાય છે, પાચનતંત્ર મજબૂત થાય છે. ખોસી થઈ હોય તો પાનની ચા બનાવીને પીવાથી શ્વાસ નળીમાં રહેલો કફ દૂર થાય છે અને રોગ મટે છે. હાથ પગની જલન થતી હોય તો પાનનો રસ લેપ કરવાથી પણ રોગ મટે છે. કોઢ થયા હોય તો પાણીમાં રસ બનાવીને અથવા તો સીધો રસ બનાવીને પીવાથી કોઢ મટે છે. ગળામાં સોજો આવેલો હોય તો પાનના રસમાં કોગળા કરવાથી પણ ગળાનો.